ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં લેપ્ટોસ્પાયરોસીસ રોગ દેખા દે છે અને વિશેષ કાળજી ના લેવાથી તે લાગુ પડે છે. તેથી આ વર્ષે લોકોમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશથી તંત્રે વિશેષ આયોજન કર્યું છે. લોકોમાં જાગૃતિ લાવવાના ભાગરૂપે એક વિશેષ રથ ગામોગામ ફરી લોકોમાં જાગૃતિ લાવવાનું કાર્ય કરી રહ્યો છે.
ફેફસા પર અસર થાય, કિડની પર અસર થાય, લીવર પર અસર થાય અને મલ્ટિપલ ઓર્ગન ફેલિયરમાં જતું રહે. પછી એને બચાવવું ઘણું જ મુશ્કેલ થાય. એટલે જ્યારે તાવના સ્ટેજમાં શરૂઆતમાં હોય, જ્યારે ઓર્ગન ઇફેક્ટ ના થઈ હોય, લીવર કે કિડની કે લંગ્સ એના પર ફેલિયરની ઇફેક્ટ ના હોય, ત્યારે જો સારવાર ચાલુ કરી દેવામાં આવે તો દર્દીના બચી જવાની પૂરેપૂરી શક્યતા છે.
આ રોગ સામે પ્રતિકાર માટે કેટલીક વિશેષ કાળજી રાખવી જરૂરી છે અને તે માટે લોકજાગૃતિ અનિવાર્ય છે, જેને લઈને તંત્ર દ્વારા ગામે ગામ એક રથ ફેરવવામાં આવી રહ્યો છે, જેમાં મેડિકલ ઓફિસરો ઘરે ઘરે જઈ સ્થાનિકોને દવા આપી કઈ રીતે રોગ સામે બચી શકાય તે સમજાવી રહ્યા છે.
ગામે ગામ ફરે છે અને જે ગામમાં ફરે છે એ ગામમાં બધા લોકોને ઘરે જઈને અમે એમને આ રોગ વિશે માહિતી આપીએ છીએ અને હોર્ડિંગ્સ લગાવીએ છીએ રોગને લગતી માહિતી વિશે, જેમાં રોગના લક્ષણો, એને લગતી સારવાર, એને બધું સમજાવીએ છીએ.
મેડિકલ રથને લોકોનો સારો પ્રતિસાદ સાંપડી રહ્યો છે. લોકો હોશે હોશે મેડિકલ ઓફિસરની વાત ધ્યાનથી સાંભળી યોગ્ય તકેદારીના પગલાં ભરવાની ખાતરી આપે છે. તંત્રના પગલાંથી આગામી સમયમાં લેપ્ટોનો આતંક ઓછો જોવા મળશે અને રોગ વધુ વકરશે નહીં તેવી શક્યતા છે. Manav Thakor, VTV, Valsad.